તો વાત કરીએ ahmedabadની, તો વિરમગામ શહેરમાં ગટરની સમસ્યા ગંભીર બની રહી છે. ત્યારે વ્હોરવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સતત ગટરોની સમસ્યા જોવા મળી રહી છે અને જેનાથી સ્થાનિકો છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોટી વ્હોરવાડ વિસ્તારમાં રહેણાંક વિસ્તાર આવેલો છે. આ રહેણાંક વિસ્તાર હોવા છતાં પણ ગટરનું ગંદુ પાણી રસ્તામાં ફરી વળ્યું છે. ત્યારે મૃતકની અંતિમ વિધિ દરમિયાન પણ ગટરના પાણી વચ્ચે જઈને અંતિમ વિધિ માટે મજબૂર બન્યા હતા. ત્યારે આ સમસ્યાને લઈને
હું રજાકભાઈ ઉસ્માનભાઈ વોરા, ભરવાડી દરવાજા, વ્હોરવાડ, સામાજિક કાર્યકર. તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ મારી કમ્પ્લેન લખવામાં આવેલી છે. આજ દિન સુધી આ કમ્પ્લેનનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. આ ગઈકાલ તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ મારા મોહલ્લાની અંદર એક મૈયત થઈ ગઈ હતી, જેમનું નામ છે અમીના બીબી ગુલામ નબી વોરા. જેઓને પર આ ગંદકીના અંદર આ મૈયત લઈ અને બહાર બહાર જવું પડેલું. આ નગરોળ નિંદ્રામાં સૂતેલા અધિકારીઓ વારી ઘડીએ દિવસમાં દસ વખત મારા ફોન કરવા છતાં આ લોકોએ આ ગંદકીનો કોઈ નિરાકરણ લાવ્યો નથી. આજે દસ વખત મેં ફોન કરેલા છે દીપકને, દીપક એન્જિનિયરને, પણ કોઈ જવાબ મળતો નથી. પરમ દિવસે, ગઈકાલની પરમ દિવસે હું પ્રમુખને પણ મળેલો કે તમે આ ગંદકીનો નિકાલ કરો, પણ ગંદકીનો નિકાલ કરવામાં આવ્યો નથી. માટે આ જે નગરપાલિકા છે એમને કહી દો, તમારા વતી એમને કહો કે સ્વચ્છ ભારતને સ્વચ્છ ગુજરાતના બણગા ફૂંકવાનું બંધ કરી અને આ સારું કામ કરે.
હું મોહમ્મદ ઉસ્માન મોહમ્મદ તાહેર મુલ્લા, વોરા જમાત પ્રમુખ, ભરવાડી રોડ એસોસિએશન મહામંડળના પણ પ્રમુખ છું. અમે કમ્પ્લેન વારંવાર નોંધાઈ, જે ચોપડાના ફોટા પણ અમારા પાસે છે, જ્યાં કમ્પ્લેન નોંધાઈ, એટલે કે મૌખિક નહીં નોંધતા. દીપકભાઈને કીધું તો કે ત્યાં નોંધાઈ જાઓ, ત્યાં કમ્પ્લેન નોંધાઈના ફોટા પણ અમે રાખેલા છે કે કેટલી વખત નોંધાઈ. મારી બાજુમાં ઉભેલા છે જુબેરભાઈ, એમના નામથી, મોહમ્મદ ઉસ્માનના નામથી, અબ્દુલ રজ্જાક વોરાના નામથી, મુનીરભાઈના નામથી એ અનેક કમ્પ્લેનો નોંધાઈ, છતાં આજ દિવસ સુધી કોઈ કામ કર્યું નથી. ઓરવાડમાં આજે પાણી નીકળે છે જી કે ચાલવાનો રસ્તો નથી. અમારા ઘરના બાજુમાં આમીના બેન ગુજરી ગયેલ, તો એમની મૈયત લઈ જવા માટે બીજું ઘર ભાડે રાખીને ત્યાંથી આપણે મૈયત લઈ ગયા, પણ આજ સુધી દિન સુધી અમારે કોઈ ચોખ્ખાઈનું કામ થયું નથી. સ્વચ્છ ભારતની વાતો થાય છે, કોઈ સાંભળનાર નથી, કોઈ ફોન ઉપાડનાર નથી. ચીફ ઓફિસરને ફોન કરેલો, ત્યાં પણ ફોન ઉપાડવામાં આવેલ નથી. માટે તમે ક્યારે આ કામનું નિરાકરણ થાય એ અમને મૌખિક અથવા કોઈ પણ રીતે જાણ કરશો. અને જો અત્યારે પણ અમે ઊભેલા છે ત્યાં પબ્લિકને એ જો છે જ કે એમણે આજે ભાડે રાખીને જાહેરાતનો પ્રોગ્રામ છે એ કરેલ છે. અત્યારે એનો તો તમે જોઈ શકો છો વિડીયો પણ.